નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Gujarat રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી શ્રી નવસર્જન ચેરીટેબલ ટ્રસ્ટ છાપરી દ્વારા લુણાવાડા તાલુકાના સરકારી ચમારીયા મઠ ખાતે ગીત સંગીતનો કાર્યક્રમ યોજાયો. ગતરોજ તારીખ 10/2/2025ના રોજ રાત્રે 8:30 કલાકે સરકારી ચમારીયા મઠ ખાતે gujarati geet સંગીતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગ્રામ પંચાયતના સરપંચ ચિરાગભાઈ પટેલ, એક્સઆઈસી કર્મચારી અરવિંદભાઈ અને ડેલિગેટ રાજેશભાઈ ખાટ, ગ્રામજનો સહિત આસપાસના વિસ્તારના સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને મન ભરીને નિહાળ્યો હતો.
या देवी सर्वभूतेषु मा સરસ્વતી રૂપેણ સંસ્થિતા. નમઃ તસ્યૈ નમો નમઃ. નમઃ તસ્યૈ નમો નમઃ. નમઃ તસ્યૈ નમો નમઃ.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.
હું ડાયરો હે, ડાયરામાં ગયેલો હમણાં આપણે લુણાવાડાની પેલી બાજુ પેલા સરકારી ચમારિયા. કોને તું જો અહીં લીંબડિયા? હા, પણ હું ડાયરામાં હું હવારે મળીએ હે.
વિધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવનિધિ દે. મારી દે, સિદ્ધિ દે, અષ્ટનવનિધિ દે, વંશની વૃદ્ધિ દે બાકબાની. હે મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આસ પૂરન કર દાસ દાની. હે મારી કુટુંબ સે પ્રીત દે, જગ में જીત દે, જગ में જીત દે મા ભવાની રે જી રે, જગ में જીત દે મા ભવાની.
માડી આકાશ પાતાળ તું દરિયાંબર, માડી આકાશ પાતાળ તું ધરિયાંબર, નાગસુરા નર પાયન મે, દિગપાળ દિગંબર આઠી ડુંગર, સાથી સાયર તેણ સમે. માડી આકાશ પાતાળ તું ધરિયાંબર, નાગસુરા નર પાયન મે, માડી આકાશ પાતાળ તું ધરિયાંબર, નાગસુરા નર પાયન મે, દિગપાળ દિગંબર આઠી ડુંગર, સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર ચોટ નારી, હાથ પસારી તેમ હરી. એ રવરાય રવેચી જગ ભ્રમેસી વકળ વેસી, ઈશ્વરી માળી વકળ રવેસી, ઈશ્વરી માળી વકળ રવેચી ઈશ્વરી.
જય હો.
નલહી સમારમ પ્યારી અપાર નંદ કુમારમ નિરખ્યાતિ. કહે રાધે પ્યારી ને બલિહારી, ગોકુળ આવો ગિરધારી રે, તમે ગોકુળ આવો ગિરધારી. રણસિંગા વાગે સુતા જાગે, રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે. દગદગતી ધરતી ભોજ ઉસળતી, વિનાશ કરતી તેગ વળે. રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે, તકતકતી ધરતી ભોજ ઉસળતી, વિનાશ કરતી તેગ વળે. જનનીના જાયા કવિએ ગાયા, લોક વિરલા કોક જડે. મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે ભાઈ, મરદ કસુંબલ રંગ ચડે ભાઈ, મરદ કસુંબલ રંગ ચડે.
અમે મૈયા રે ગોકુળ ગામના, હારે મહી વેચવાને જાવા મૈયા
અરે મારી કોસીનું આ તો, અરે એ તો ગોડ મારે આ
ગોકુળ ગામના, અમે મૈયા રે ગોકુળ ગામના. હારે મહી વેચવાને જાવા મૈયા ગોકુળ ગામના.
નજીક જઈને પાડવાનું, નજીક જઈને.
આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા ગયા મારા મેઘદા. હાલો રે આપણે.
આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા છે મારા મેરબા. હાલો ને આપણા મલકમાં હોરે વાલા, હાલો ને આપણા મલકમાં. હલો.
આપણા મલકના ઉતારા ઓરડા, આપણા મલકના ઉતારા ઓરડા, ઉતારા કરી ઘોડે, ઉતારા કરી ઘોડે ચડશો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં હોરા, હાલો ને આપણા મલકમાં, આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી.
સરકારી.
જય હો, જય હો. કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે.
આભમાં એ આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે.
કે ઝીણા ઝરમર વરહે મેઘ, કે ઝીણા ઝીણા ઝરમર વરહે મેઘ, ગુલાબી લઈ રે જવાનો ચાકરી રે, એ ગુલાબી લઈ રે જવાનો ચાકરી રે.
આભમાં, આભમાં, એ આભમાં, એ આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે.
પિયર મોર રે ચાંદાને પછવાડે સૂરજ કેદી ઊંઘ સે લો આહુરજ કેદી ઊંઘ સે લો. પિયર મોર રે ચાંદાને પછવાડે આહુરજ કેદી ઊંઘ સે લો, આહુરજ કેદી ઊંઘ સે લો.
મોર બની થન ઘાટ કરે.
મોર બની તન ઘાટ કરે, મન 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 મોર
મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે.
ઘનઘોર જર જહુવન મારું ગુર્જર જહુવન મારું એ મારું મન મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે. ઘુમરી ઘુમરી ઘર જાટ ભારે, ઘુમરી ઘુમરી ઘર જાટ ભારે. નવદાન ભારી સારી સિંહ ઝૂલે નદીઓ નવ જોબન ભાલ ઝૂલે. સબ દિન કપ.
ની બાગ ખુલે નવદીન કપૂતની પાક ખુલે. મગરા મગરા મલકાઈને મેંડા મને ને હસુ ને હસુ બાત કરે. ગગને ગગને ગુમરાઈને પાગ.
શ્રી નવસર્જન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદર મજાના ગીત સંગીતનો કાર્યક્રમ આજે સરકારી ચમારીયા મઠ ગામે યોજવામાં આવ્યો, એ બદલ ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એની સાથે સાથે સરપંચશ્રી અને આપણા જે મહેમાન હતા રાજેશભાઈ ખોટ ડેલિગેટ, એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને બહોળી સંખ્યામાં આટલી ઠંડીમાં જે ભાઈઓ આવ્યા, જે સંગીત રસિક, કલા રસિક જે ભાઈઓ આવ્યા, એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
જય ભારત.